નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. સુરતના જહાંગીરાબાદની પાર્ક પેવેલિયન હોટલમાં હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટ, થાઇલેન્ડની તેર મહિલાની અટકાયત, પ્રતિ ગ્રાહક પાંત્રીસોથી પાંચ હજાર વસૂલતા વોટ્સએપથી ચાલતું રેકેટ. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં આવેલી પાર્ક પેવેલિયન હોટલની આડમાં ચાલતા હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો પર્દાફાશ થયો છે. હોટલના સંચાલકો અને સ્ટાફ દ્વારા તેર વિદેશી મહિલાઓને બોલાવી સેક્સ રેકેટ ચલાવાતું હોવાનો ઘટસ્ફોટ થયો છે. પોલીસે દરોડો પાડ્યો ત્યારે હોટલમાંથી તેર વિદેશી મહિલાઓ મળી આવી હતી. આ ઉપરાંત શરીર સુખ માણવા આવેલા પાંચ ગ્રાહકો અને હોટલ સ્ટાફના ચાર લોકો મળી આવ્યા હતા. પોલીસે દરોડો પાડતા જ પૈસા આપી શરીર સુખ માણવા આવેલા ગ્રાહકો મોઢું છુપાવતા જોવા મળ્યા હતા. આ સમગ્ર રેકેટમાં સંકળાયેલા અન્ય ચાર લોકોને વોન્ટેડ જાહેર કરી શોધખોળ શરૂ કરવામાં આવી છે. હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટ ચલાવનારા શખ્સો અહીં આવતા ગ્રાહકો પાસેથી પાંત્રીસોથી પાંચ હજાર રૂપિયા વસૂલતા હતા, જેમાંથી યુવતીઓને ફક્ત રૂપિયા પંદરસો જ ચૂકવવામાં આવતા હતા. બાકીના પૈસા સંચાલકો પોતે રાખી લેતા હતા. આખું રેકેટ વોટ્સએપથી ચાલતું હોવાનું સામે આવ્યું છે. પોલીસને જહાંગીરાબાદ કેનાલ રોડ પર આવેલા વાસુ પૂજ્ય ઇન્ફ્રા બિલ્ડિંગના ચોથા માળે આવેલી આ પાર્ક પેવેલિયન હોટેલમાં ગેરકાયદેસર દેહ વેપાર ચાલતો હોવાની બાતમી મળી હતી. રેડ કરવા પહોંચેલી પોલીસ ટીમ જ્યારે હોટેલના ચોથા માળે પહોંચી ત્યારે લાકડાનો દરવાજો બંધ હાલતમાં હતો. પોલીસે દરવાજો ખખડાવ્યો, પરંતુ અંદરથી કોઈએ જવાબ આપ્યો ન હતો. આથી પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને દરવાજાનો લોક તોડ્યો અને અંદર પ્રવેશ કર્યો હતો. દરવાજો તોડીને અંદર પ્રવેશતા પોલીસને પ્રથમ એક હોલ મળ્યો, જ્યાં કાઉન્ટર, ટેબલ અને ખુરશીઓ મૂકેલી હતી. કાઉન્ટરની ડાબી બાજુના પેસેજમાંથી આગળ વધતા રૂમ નંબર ચારસો ત્રણમાં સાત લોકો હાજર મળી આવ્યા હતા. પોલીસે પોતાનો પરિચય આપતા એક વ્યક્તિએ પોતાનું નામ રૂપેશ ઉર્ફે મેક્સી રમેશ મિશ્રા જણાવ્યું, જે મેનેજર તરીકે કામ કરતો હતો. તેણે ગ્રાહકો પાસેથી પૈસા લઈને યુવતીઓને શરીર સુખ માણવા મોકલતો હોવાનું કબૂલ્યું હતું. આ સિવાય સંજય હિંગડે અને રાહુલ સોલંકી હાઉસ કીપિંગ તરીકે, જ્યારે બિપિન ઉર્ફે બંટી બાબરિયા મેનેજર તરીકે કામ કરતા હતા. પૂછપરછ દરમિયાન રૂપેશ મિશ્રાએ જણાવ્યું કે આ રેકેટનો મુખ્ય સંચાલક વિજય મોહન કસ્તુરે છે, જે હોટલના ખર્ચા અને કર્મચારીઓના પગારનું સંચાલન કરે છે. આ રેકેટ વોટ્સએપના માધ્યમથી ચાલતું હતું તથા યોગેશ દિલીપભાઈ તાલેકર નામના વ્યક્તિના બેંક ખાતામાં ગ્રાહકો પાસેથી ઓનલાઈન પેમેન્ટ લેવામાં આવતું હતું. વધુમાં અશોક મામા નામનો ડ્રાઈવર મહિલાઓને લાવવા લઈ જવાનું કામ કરતો હતો. રૂપેશ મિશ્રાએ પોલીસને જણાવ્યું કે ગ્રાહકો પાસેથી એકવાર શરીર સુખ માણવાના પાંત્રીસો લેવામાં આવતા હતા, જેમાંથી બે હજાર કમિશન તરીકે વિજય કસ્તુરે રાખતો હતો, જ્યારે મહિલાઓને પંદરસો ચૂકવવામાં આવતા હતા. આ રેડ દરમિયાન રૂમ નંબર ચારસો સાતમાંથી નવ વિદેશી મહિલાઓ મળીને કુલ તેર મહિલાની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે આ મામલે ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ ઓગણીસો છપ્પનની કલમ ત્રણ, ચાર, પાંચ, સાત અને ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ચુમ્માલીસ બે અને ચોપન હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે હોટલના સંચાલકો અને ગ્રાહકો સહિત કુલ નવ આરોપીની ધરપકડ કરી છે અને તેર વિદેશી મહિલાઓને વધુ પૂછપરછ માટે જહાંગીરપુરા પોલીસ સ્ટેશને સોંપી છે. BOTAD Dastak news, L D Makwana, Botad.